હે શ્રેયા, તને કાંટાવાળા રસ્તામાં કોણ સાથ આપશે?
હા, પતિ,
ના ના.
ભાઈ બેન.
ના ના.
તો?
ચપ્પલ. બહુ વધારે પડતી પરફ્યુમ ખાવાની જરૂર નથી હો. ક્યારેક પ્રેક્ટિકલી વિચારો. એટલે શ્રેયા, બેઠી છો શું? આ થેલી મૂકી દે ને. એ શ્રેયા, આજે પાલકની બે જોડી લાવી છું.
હા.
આજે પાલક પનીર બનાવી નાખ સાંજે.
હા, ભલે મમ્મી. મમ્મી, તમને ખબર છે, ઓલી 500ની નોટ આવે ને, એમાં ગાંધીજીનો ફોટો હટાવી નરેન્દ્ર મોદીનો ફોટો લાગી ગયો છે.
હવે જા જા, એવું હોય ભાળ્યું જ કે.
મારી આગળ 500ની નોટ નથી, નકર હમણાં તમને દેખાડે.
હા તો લે, હું લાવી દઉં, લે.
હા.
લે, હું બતાવું ખબર.
હા, જો હું તમને દેખાડું, મોદીજીનો ફોટો આવી ગયો છે.
આ જો તો, ગાંધીજીનો છે ફોટો.
હા મમ્મીજી, તમે સાચા હો. હવે સાંજે છે ને પાલક પનીર કરવાની ઈચ્છા નથી. હું બે વડાપાવ, બે દાબેલી એવું લેવા જાઉં છું. તમારું કઈ લાવવું છે? હાલો, હું લેતી આવું હો.
હે પ્રભુ, મારા દીકરાના લગ્ન થઈ જાય તો 500 રૂપિયાનો પ્રસાદ ચડાવીશ તમને. હે પ્રભુ, આ મારે દોરો પ્રસાદનો આપ્યો છે, મારા દીકરાને બાંધી દઉં અને જલ્દી મારા દીકરાના લગ્ન થઈ જાય એટલે હું બાંધી આવું. ભગવાન, એક મારા દીકરાના લગ્ન થઈ જાય, હારી વહુ આવી જાય, એટલે ઘર બધું સંભાળી લે, એટલે મારે કોઈ ચિંતા નહીં, મારે કાંઈ ઘરની ચિંતા નહીં. બસ ઈ એટલી હું ભગવાન તમને પ્રાર્થના કરું છું, અરે એક વહુ હારી આવી જાય. હે પ્રભુ, ઈ ઘર એનું સંભાળે, મારે શું કાંઈ નહીં, એનું ઘર બાર ઈ સંભાળે. એ શ્રેયા.
હા મમ્મીજી.
શું કરવા કપડા ધોવા જાસ ને? કપડા ધો ને તો બ્રશ મારીને પછી મશીનમાં નાખજે.
હા મમ્મી.
સોફા કોને ખસેડ્યા?
મેં ખસેડ્યા મમ્મીજી.
પણ તારે મને પૂછા તો કરી કે નહીં, પછી ખસેડાય.
હા મમ્મીજી, તમારી તિજોરીની ચાવી દેજો ને, મારે થોડુંક ઓલી વસ્તુ જોતી હતી.
હું મારા કબાટની ચાવી હું તને નહીં દઉં. આ ઘર મારું છે, આ ઘરની માલકીન હું છે, તિજોરી મારી છે, એટલે ચાવી તને નહીં મળે. સમજાઈ ગયું?
મમ્મી, એક બાબા આવ્યા ને તો કહેતા હતા જિંદગી 4 જ દિવસની છે.
પેલા પેલા નો કેવાય, મેં કાલે જ હજી 84 દિવસનો રિચાર્જ કરાવ્યું.
<laughs> No, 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 no. <laughs>
હે સમીર,
હમ, બોલે.
હું પિયર છું ત્યારે તમને મારી યાદ નથી આવતી?
આવે ને તારી યાદ.
તો શું કરો ત્યારે તમે?
તારી યાદ આવે ને એટલે હું કરું ખબર? નીચે જાઉં, આપણું ફ્લેટના ગેટની બહાર જાઉં, પછી ત્યાં એક કૂતરી બેઠી હોય, ખબર છે ને, કાળી કૂતરી બેહે, એ કાળી કૂતરી એક જોશથી પથ્થર મારું ને એટલે તરત જ તે હા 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 કરવા મળે. મને એમ થાય કાંઈ વાંધો નહીં.
તમને કઈ સારું આવડતું જ નથી, તમે કરો છો.
<laughs>